તો કેમ છો મિત્રો? તમે મજામાં છો? હું મજામાં જ છું. તો આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છે. આજે આપણે જવાનું છે સતાપર. જી હા મિત્રો, સતાપર જવાનું છે, તો હાલો જઈએ. તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે મંદિરે સતાપર. તો હાલો જઈ લે, તમને બતાવી દઈએ. આ જોઈ લ્યો મંદિર. તો મિત્રો, દર્શન કરી લેતા છે ને હવે અત્યારે આપણે જઈએ છીએ પાછા ઘરે.
આ બાજુ દબાવ, આ બાજુ દબાવ, પાછી જવા દે.
તો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે કુતિયાણા અને નાસ્તો કરવા ઊભી ગયા છે નાસ્તો. હાલો જઈએ. તો અત્યારે આપણે ગયા ગાંઠિયા ખાવા જઈએ. ખા મને.
કાંઈ આપણે થાપડી નથી લીધી વાંકાદાર.
તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા હતા રસ્તામાં મ્યારીના સીમાડે જવો ઊભી ગયા હતા. અહીંયા જુઓ, એટલા મિશનો છે, જોઈ લો, આખી લાઈન થઈ ગઈ. જુઓ તો ખરી તમે. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ ને હજી વાં છે, આ કોરા છે, આઠ નવ મિશનો છે. હાલો, હવે એવું કે મળશે તો જોઈએ. અત્યારે રસ્તામાં પૂગી ગયા આપણે અડધે રસ્તે. જુઓ મિત્રો, કેટલા બધા રોજણા છે. નાના નાના બસલા છે તો એમ થાય કે જાણે હિરણિયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પાછા આવી ગયા છે ને જુઓ, એને ક્યાંય શોખ નથી. મિત્રો, મંદિરે તો હું બહુ જ્યાં વ્લોગ ન બનાવ્યો, કારણ કે ના અંદર લખેલું તો વીડિયો બનાવવાની મનાઈ છે. મેં તો આ વીડિયો ઉતારી લીધો તો પછી મેં જોયું કે આ મનાઈ છે, પણ પછી હું કે આવી વાંધો નહીં, વધારે નહીં ઉતારીએ. તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.